Bhavnagar ની ચકચારી મહિલા કોન્સ્ટેબલ naina baraiya પાસેથી જેલમાંથી સિમ કાર્ડ મળ્યું છે અને હવે જેલમાં નૈનાને સિમ કાર્ડ કોણે આપ્યું તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bhavnagar જિલ્લાના જેલના જેલર દ્વારા મહિલા વિભાગની બેરેકમાં તપાસ કરવામાં આવી હતી, જે તપાસમાં જેલમાંથી સિમ કાર્ડ મળી આવ્યા બાદ મામલો ગરમાયો છે. આ સિમ કાર્ડ મહિલા કોન્સ્ટેબલ naina baraiya પાસેથી મળી આવ્યું છે. હવે જેલમાં નૈનાને કોણે સિમ કાર્ડ આપ્યું છે જેવા સવાલો લોકોના મનમાં ઊભા થયા છે અને જેના કારણે મામલો હવે ગરમાઈ ગયો છે. Bhavnagar શહેરના છેવાડે આવેલા વરતેજ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીના આરોપી મહિલા પોલીસ કોન્સ્ટેબલ હોવા છતાં આશરો આપવાને લઈને આ ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ આપણે જોયું કે નયના મુંબઈ ભાગી ગઈ હતી અને તેને ત્યાંથી ઝડપી લેવામાં આવી અને હવે નયના સામે વધુ એક ગુનો જે છે જેલ ફરિયાદમાં દાખલ થયો છે. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જેલર નયના સામે ફરિયાદ નોંધાવી હતી કે 12 તારીખના સવારે 6:45થી 8:10ની વચ્ચે મહિલા વિભાગના મહિલા સિપાહીઓ દ્વારા અને સાથે રાખીને બેરેક અને આરોપીઓના સામાન્ય ઝડતી કરવામાં આવી હતી, જેમાં ચકાસણી કરવાના સમયે નૈનાના બેરેકમાંથી સિમ કાર્ડ જે છે મળી આવ્યું છે. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે મહિલા વિભાગના બેરેકમાં તપાસ કરવામાં આવતા તપાસ દરમિયાન મહિલા સિપાહી દ્વારા બેરેક નંબર 2ના કાચા કામના આરોપી naina નાગજીભાઈ બારૈયાનું માલ સામાનની તપાસણી કરવામાં આવી, ત્યારે મહિલા સિપાહી દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવતા લાલ અને સફેદ કલરના રંગનું સિમ કાર્ડ જે છે નૈના પાસેથી મળી આવ્યું છે, જે બાદ સવાલોનો ધમધમાટ અહીંયાથી શરૂ થાય છે. નૈનાનું કોણ હિતેચ્છુ છે જે જેલમાં નૈનાને સિમ કાર્ડ પ્રોવાઈડ કરે છે? ફરિયાદ પ્રમાણે બેરેક નંબર 2માં નૈના નાગજીભાઈ બારૈયા જે સિમ કાર્ડ મળી આવ્યાનો ઉપયોગ કોણે કર્યો છે અને કેટલા આરોપી સાથે આ સિમ કાર્ડ પહોંચ્યું છે તે જાણવું ખૂબ જરૂરી બની જાય છે. આથી તેની ઘનિષ્ઠ તપાસ થવી ખૂબ જરૂરી છે. આમ naina baraiya વિરુદ્ધ વધુ એક ગુનો જે છે અત્યારે હાલ દાખલ થયો છે. આપણે જોયું હતું કે એસસી એસટી સેલને બાતમી મળી હતી કે એટ્રોસિટી કેસમાં વોન્ટેડ આરોપી પાર્થ ધાંધલિયા ક્યાંક છુપાયો છે, તો પોલીસે જ્યાં તેને રેડ પાડી અને પોલીસે જે ઘરમાં પ્રવેશ કર્યો ત્યાં વોન્ટેડ આરોપી કોન્સ્ટેબલના ઘરમાં જ બેઠો હતો. એટલું જ નહીં, બાજુમાં દારૂની બોટલો, બિયરના ખાલી ટેન અને ઘરમાં પણ બીજી મહિલા કોન્સ્ટેબલ ઉષા જાનીની પણ હાજરી પકડાઈ હતી.
બે મહિલા police કોન્સ્ટેબલ, એક વોન્ટેડ આરોપીને ઇતિહાસમાં આવી શરમજનક સ્થિતિ બહુ ઓછી જોવા મળે છે કે જ્યાં police જ બુટલેગરોને આશરો આપે. નયના બારૈયાની વાત કરીએ તો બહુ શોખીન મિજાજની વ્યક્તિ છે, મોંઘી ગાડી, હાઈફાઈ કપડાં, એટલે ત્યાં સવાલ થાય એક કોન્સ્ટેબલ પાસે આટલા પૈસા કેવી રીતે આવે? પણ પાછળની હકીકત જોવા જઈએ તો આરોપીઓને ઘરમાં વીઆઈપી ગેસ્ટ બનાવીને રાખવાનો એટલો વિશ્વાસ કે police તો ક્યારે police ઉપર શંકા જ નહીં કરે. પણ એક કોન્સ્ટેબલ નૈના ચૂકી જાય છે અને આરોપી કેટલો ચાલાક હોય, પકડમાં એક દિવસ જરૂરથી આવે છે. પોલીસની તપાસ બાદ જે નયના બારૈયા મુંબઈથી તેને ઝડપી લેવામાં આવી અને તેને હવે જેલ હવાલે કરવામાં આવી હતી. અને હવે ફરી એકવાર જે જેલમાં સિમ કાર્ડ રાખવાનો ગુનો જે છે તેના પર દાખલ થયો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.